નર્મદાના રાજપીપળામાં છઠ્ઠા નોરતામાં તલવાર આરતી યોજાઈ હતી. આરતીમાં રાજપૂત સમાજના યુવકોએ તલવારથી અદ્ભુત કરતબો કરી લોકોને કર્યા મંત્રમુગ્ધ.
આ વર્ષે છ જિલ્લાના કુલ થઈને એકસો ને પંચોતેર યુવાનોએ અ, ભાગ લીધો છે અને પિસ્તાલીસ મિનિટ, મતલબ જે સંધ્યા આરતી થાય છે તે દરમિયાન સતત તલવાર ફેરવી અને પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું છે અને એક એકતાનું પ્રદર્શન કર્યું છે. સનાતન સંસ્કૃતિની અંદર જે અ, એક શસ્ત્ર શીખવું અને એમાં પારંગત થવું તેનું આજે એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. તલવાર મહાઆરતીમાં એકસો પંચોતેર યુવાનોની અંદર નાના આઠ વર્ષના બાળથી લઈ અને પિસ્તાલીસ વર્ષના અ, યુવાન સુધીના લોકો જોડાયેલા છે.
અને આ તલવાર આરતી અમારા હરસિદ્ધિ માતાની છઠના દિવસે દર વર્ષે યોજાય છે અને વિશ્વમાં પ્રથમ એવી આરતી છે કે જે તલવાર આરતી હરસિદ્ધિ માતાને અર્પણ કરીએ છીએ. અમે આ તલવાર આરતીમાં અગાઉ સો એક બે મહિના પહેલાં છોકરાઓ, બાળકોને, યુવાનોને ટ્રેનિંગ આપીએ છીએ અને ટ્રેનિંગના આધારે આ બા- આ બાળકો આ રીતે તલવાર આરતી કરતા આવેલા છે. અને જ્યારે એનું શોભાયાત્રા અમે કાઢીએ છીએ રજવાડાના ઘરથી અને ત્યાંથી શોભાયાત્રા અહીંયા આગળ આવે છે અને પછી તલવાર આરતીનું આયોજન કરવામાં આવે છે.